તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ મહેસાણાની, તો Mehsana cyber crime police station દ્વારા દેશવ્યાપી કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આઠ પોઈન્ટ સાડત્રીસ કરોડ કરતાં વધુના ટર્નઓવર સાથેના એક મ્યુલ એકાઉન્ટ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જે ખાતાનો ઉપયોગ દેશના સાત રાજ્યોમાં થયેલા સાયબર ક્રાઇમ દ્વારા મેળવેલા નાણાં જમા કરાવવા અને ઉપાડવા માટે કરવામાં આવ્યો હતો. બંધન બેંકનું આ ખાતું hitesh traders નામની પેઢીના નામે ખોલવામાં આવ્યું હતું. પોલીસે આ સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા બે આરોપીઓ હિતેશ મહેન્દ્રભાઈ રાવળ અને પિયુષ કાંતિભાઈ પટેલ વિરુદ્ધ છેતરપિંડી અને ગુનાહિત કાવતરાની ફરિયાદ નોંધી છે. આરોપીઓએ બેંક ખાતું ખોલાવવા માટે ખોટા અને બનાવટી દસ્તાવેજો રજૂ કર્યા હતા. આ દસ્તાવેજોમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અને શોપ્સ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ રજિસ્ટ્રેશનના કાગળનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ બેંક ખાતા સામે બેંગ્લોર, પટના, એમપી સહિતના સાત રાજ્યોમાં ફરિયાદ નોંધાયેલી છે.
આ જે મ્યુલ એકાઉન્ટ ઓપન કરતા હોય છે તેની અંદર જનરલી ધ્યાનમાં એવું આવેલું છે કે કોઈ પણ ગરીબ વ્યક્તિ હોય, રૂપિયાની જરૂરિયાતવાળી વ્યક્તિ હોય, તેનો ઉપયોગ કરી અને તેના નામે તેના ડોક્યુમેન્ટ્સ મેળવી અને અ, અમુક એવી બેંક્સ કે જેમાં કેવાયસીના એટલા સ્ટ્રોંગ પ્રોવિઝન્સ નથી, તો ત્યાં ઝડપથી બેંક એકાઉન્ટ ઓપન થઈ જતું હોય, તો એવી બેંકની અંદર બેંક એકાઉન્ટ ઓપન કરવામાં આવે છે અને તેને ખૂબ નાની રકમ એને આપવામાં આવે છે અને એની લાલચમાં આવી અને જે વ્યક્તિ છે પોતાના ડોક્યુમેન્ટ્સ આપે છે અને બેંક એકાઉન્ટ ખોલાવી અને અન્ય વ્યક્તિને વાપરવા માટે આવે છે. પરંતુ આ એકાઉન્ટનો ઉપયોગ એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે થતો હોય છે. ઘણી વખત સાયબર ફ્રોડના જે પેમેન્ટ્સ છે એને પ્રોસેસ કરવા માટે થતો હોય છે. ગેમિંગ કંપનીઓ જે અ, હવાલાના રૂપિયા બહાર મોકલતા હોય છે એના પ્રોસેસ માટે આ એકાઉન્ટના ઉપયોગ થતા હોય છે. ઘણા કિસ્સાની અંદર ટેરરિઝમ માટે જે નાણાં વાપરવામાં આવતા હોય છે તેની માટે થઈને પણ આ એકાઉન્ટના ઉપયોગ થવાની શક્યતાઓ રહેલી છે. તો ખાસ કરી અને જનતાને એ જણાવવાનું છે કે આવા પોતાના એકાઉન્ટનો ઉપયોગ અન્ય વ્યક્તિને નાની અમાઉન્ટ માટે થઈ અને લાલચમાં આવીને કરવા ન દેવો જોઈએ. કાયદેસરના જ્યારે બી અ, પ્રશ્ન ઉપસ્થિત થાય છે ત્યારે જે તે એકાઉન્ટ હોલ્ડર છે તેની જવાબદારી ગણાય છે અને તેને એની સજા ભોગવવી પડે છે. તે પોતે આ જવાબદારીમાંથી છટકી શકતો નથી.
આવી બેંકો જે આવા ખાતા ખોલવા માટે પ્રોત્સાહન આપે તેના સામે શું કાર્યવાહી થઈ છે?
અ, બેંકના જે કર્મચારીઓ છે તે કાયદાની કોઈ છટકબારીનો ઉપયોગ કરીને આ રીતે બેંક એકાઉન્ટ્સ ખોલે છે કે એની પાછળ તેઓ પણ આમાંથી કોઈ બેનિફિટ મેળવે છે તે બાબતે પણ અમે તપાસ કરી રહ્યા છે. જો કોઈનું એવું ચોક્કસ ઇન્વોલ્વમેન્ટ ધ્યાન પર આવશે કે તેઓએ કોઈ બેનિફિટ નાણાકીય લઈ અને આવા એકાઉન્ટ ખોલાવડાવ્યા છે, તો ચોક્કસપણે તેઓને પણ સહ આરોપી તરીકે ગુનામાં દાખલ કરવામાં આવશે.